હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ બાજુ ડેમ ભરાઈ ગયું છે, થોડુંક ખાલી છે અને હું ને મોટો ભાઈ જઈએ છીએ હવે ડેમની પાળેથી ખેતર બાજુ ખાતર નાખવા. આ બાજુ નીચલી પાળ છે, મારે મોટો હાંકે છે. છેલ્લી તૂટી ગઈ છે અને કપાસમાં નાખવાનું છે. આપણે આવડો આવડો કપા થઈ ગયો છે. આ બાજુ આવડો આવડો કપા છે, 10 થી 12 વીઘાનો કપા છે આવડો. ઠેઠ ઓલો ખૂણો દેખાય ત્યાં લગી છે. આ બાજુથી ચાલુ થાય છે ઠેઠ ઓલા ખૂણા લગી. નાખવાનું કરી દીધું ચાલુ હવે મિત્રો. ખાંડ ખાંડ ખાંડ, ઉરિયા ખાતર ખાતર. આ બાજુ થોડોક મોટો મોટો કપા હવા માંડ્યો છે. વાવણી અડધો થઈ ગયો છે હવે અને ઠેલી પણ અડધી થઈ ગઈ છે. મોટો એક બીજો વાવણીઓ લઈને આયલો આવે છે ફોનમાં મતતો મતતો. પછી બે થઈને નાખી દેવી ખાતર. તો એમ કે પગના ગારા સોટે કે અહીંયા કઈ આ ખેતરમાં ગારો સોટે થઈ ગયો ને એના જેવડો જેવડો કપા. હવે અહીંથી કરી દેવી ચાલુ. આમ તો લાગત નાખ્યું હતું. તો મારા જેવો મિત્રો કપા થઈ ગયો ને, મારા જેવડો જેવડો કપા કેવડો મોટો થઈ ગયો, મારા જેવડો. મારાથી નહીં ઓલો આમ ઉપર જાય, આવડો આ જો આમ ઉપર છે.
બીજી ઠેલી હવે પૂરી થવામાં છે. આપણું 9930 અહીં પડ્યું છે. વરસાદ આવવાનું હવે ટાણું થઈ ગયું છે મિત્રો. ખાતર અમે નખાઈ ગયો, એટલું જ બાકી રહ્યું છે હવે. એટલે નખાઈ જાય એટલે પૂરું, ભલે પછી વરસાદ આવતો. ખાતર નખાઈ ગયું મિત્રો હવે, અને થોડી જ વારમાં એ દુકાને જઈશું, થોડા બડા પીશું પછી હવે ઘર તરફ નીકળી જઈશું. મોટો આમ ક્યાંક હાયલો આવતો હતો, એટલે કે આમાં દેખાતો નથી. ઓલા પણ એ દેખાય, સેજ સેજ માથું દેખાય. જો અહીંયા હાયલો જાય. હવે ઘરે પગી ગયા હેવી ખાતર નાખીને, અને ભાવેશભાઈ અમારે કુંડી સાફ કરે, કુંડીમાં પડી ગયા કા. વરસાદ આવવા મીડો હે બધી બાજુ, અને હવે ઘર તરફ નીકળી જવી તો વરસાદ આવવા મીડો હે. આમ ધાર પડવા મીડો હે ડેમમાં, ને આ બાજુ ફૂલ આવી ગયો હે વરસાદ. હવે અમે ને મોટો ભાઈ પલળી ગયા હેવી. બધી બાજુ વરસાદ એમ આવી ગયો હે. હવે ડેમમાં તો વરસાદ ફરી ફૂલ વરસાદ છે, દેખાતું નથી એવું. ખાડા બાડા ભરાઈ ગયા હે. આ ડેમ ની પાળ હેઠા ઉતરી ગયા હવે. હવે પહોંચી ગયા મિત્રો. ઘર આવી ગયું હવે. મોટો મોટો ફુગો હે, એ મોટો જબરો તો.
તાર પપ્પા હારે તાર વાત કરી લેવાની, મારી હારે નહીં. પણ આ આટી નો રખાય, આટી.
ઉડી જાય હે ને, ર ર ર ર ર ર ફોટી જવાનો હે.
પતરા ઉપર અત્યારે પતરા ઉપર ગયો છે, મૂકી દે તો. ના નો હોય, માથે વ્યો જશે. ભાગવા મળશે ઉડી.
મિત્રો, જોઈ લો, તૈયાર થઈને પાછા જમણવારીમાં જ આવી છે અને મોટો ભાઈ એક આમંત્રણ હતું જમવાનું, ખબર પડી ઘરે આવ્યા ત્યાં. હવે નીકળી જાય. બે ભાઈઓ તૈયાર થઈને નીકળી ગયા હવે. ઉતારવું જ છે જ આજ તો. આઈ ગયો ઓલા મોર આયા તો, મોર હતો. નદી આવી ગઈ છે, પાણી થોડું થોડું છે આ બાજુ. પાટિયાથી ડેમ નું પાણી આ બાજુ આવે છે. આમાં નાખી દેવી હવે. પગ તો પલ્લે જશે હવે, એટલે કી ભલે પલલ રે. હા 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 હા. હવે ચડાઈ દેવી હાઈવે ઉપર. અહીંથી આખો વાળ લેવી. આ બધું હાઈવે ટચ આવી ગયું હવે.
હવે કઈ આવે કઈ બેસે.